એટલે હવા મોટિયારા હતા લઈને વંડા ઓઠે બેહાડ્યા. હજી વંડા ઓઠે બધું નાખે છે. પેલો ભૂસ્યા છે કે ચાર પેલો 5 મિનિટ 10 મિનિટ થાય, પેલો ખાઈ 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 ખાઈને પોટા દેવો છે પરા. આ પેલો હેઠવાળો બધો નાખે કે પેલો કેટલી વાત થાય કે પેલો ગાધો પરો. આજે પેલો કલાક જેવું છું ને પેલો કીધું હવે પ્રભુભાઈ જંભુરામે કીધું કે હવે કે જંભુરામ લાવો ને કે, એટલે કે ના કે હવે ન ખાવું કે ચો અમે તો કે આ બધું નાખ્યું ખાઈ ખાઈ આપી જશે. એટલે હવે મારો કહેવાનો મિલમ શું છે કે આયા છે મોબાઈલ, જો જોવાનું ના જોવે ને જોવે ફૂમતો દી જોવે છે ને, ના જોવાનું જોવે. આ ભજન ભાવતો નથી. મારો કહેવાનો મિલમ ખરાબ વસ્તુ જોઈ છે મારા વીરા, ન કે ખોલી તો જોવો, એકવાર ખોલી તો જોવો, આ મહાપુરુષના વીડિયા તમે ખોલી તો જોવો. પહેલા યુગમાં પહેલાથી ખોલ્યો, લાલ ધોફલા બાત ઘાલવા તો ગયો. સમરદાસનો વીડિયો એકવાર તમે ખોલી તો જુઓ. બીજા યુગમાં રાજા હરિચંદ્રએ ખોલ્યો, કાશીની બજારમાં વેચાવા ગયો. બાપુ વીડિયા ખોલી તો જુઓ. એ પ્રમાણે હેડો, ભજન શીખો, લક્ષ્ય રાખજો, સંસ્કારની જરૂર છે.
લાવજે બોલ પેન આલજે.
જો ન કે ગાવાથી બજાવાથી નાચવાથી કૂદવાથી કદી
નથી લઈ ગયા તાર બાપુ.
ઈને જોવે છે.
મળે એવું નથી.
લઈ ગયા પણ શું
સત્સંગ તો એક જ દોણ થાય બાપુ.
નહીં હોય પડી એમ કીધું.
તમારે એક દોણ લગ્ન કરે કે બબે તો ત્રણ દોણ કરે છે?
હોય પડી એમ કીધું.
હે, એક દોણ પડવાનું આવે, એક દોણ જલમવાનું આવે, એક દોણ સત્સંગ એટલે ગુરુ કરાયા સત છોડે પત જાય.
તારો હે બોલ પેન નહીં? બોલ પેન નહીં?
લઈ ગયા લ્યા,
હે, અને એક દોણ મરવાનું આવે.
હા,
લઈ ગયા
બસ જ્યાં ઈ જ્યાં
એ હોય કીધું, એ હોય પડી.
અલ્યા, લઈ ગયા બાદ નથી ઓમો.
વળી ઘર ના પાલ્યો. એટલે બાપુ મારો કહેવાનો મિલમ એટલે સત્સંગમાં, સેવામાં અને સંસ્કારમાં આઘા રહેજો.
એ હોય મેં
ન કે જો સંસ્કાર નહીં હોય ને જેના ઘરમાં એનો ઘરમાં અંધકાર હશે, અને જેને સંસ્કાર આવ્યા હશે એનો બેડો પાર હશે. કેમ બધી ખબર પડી જાય તમને કે શું કરે શું થાય. કર્ણ તો મેં વાત પડી હતી, સૂર્યનો પુત્ર હતો, પણ માજુ તો બે લખા ગામમાં અવતાર લીધો હતો. અહીંયા ગયો તો પારખ લેવા, પારખ લેવા કે જમાડો, જમાડ્યું ભોજન આવ્યું કે જમીરો બાપુ. બે જણા સંગાવતી અને શેઠ સંગાશા સંગાવતી વાયરો નાખી જમો કે આ તો કે હું ક્યાં જમો છો? કે તો હું તો મોસાહારી. જો માધનમાં ઓણિયો હતો, ઓણિયો ઉંદરો મારી કે ખલી ના મારી કે પેલી કરોળી કે કોઈ ના મારી કે ઓણિયો લઈને આવતો હતો ને તમારા જેવા હતા કે હે વાણિયા શું લઈને આવે?
થોડા જરા ફેંકાઈ ડબલો કોઈ પડાયો.
ખોલ. ડાબલો ખોલ્યો, ત્રણ લાડવા થઈ ગયા. કરી ગયો મોજ થઈ ગયો કે પોતે પરમાત્મા આવ્યો. હા, ખબર પડી ગઈ.
પરસો મળી ગયો, વાટે ખોલાયો હતો. મોસાહાર બનાવ્યો, જમવા બેહાર્યો કે આ મોસાહાર તો ક્યાં જમું? તો કે દીકરા કેટલા? કે એક. ક્યાં છે? કે ભણવા ગયો. શું નામ છે? કે કેલૈયો. હા, કેલૈયાને મારો માથું મસ્તક ઉતારો, પાવડર હારો, કાજળ હારો, હલડો ગો. અહીંયા મારો વિડીયો જોશે બાપુ, હું વખણ કરવાની વાત નથી. મેં મને પર હલડો ગયો તો અહીંયા પહોંચ્યો ને પૂજારી મને બોલાવે. 12 મહિને હજી મારે મોં મરી જાય પણ અહીંયા નહીં થઈ ગયું. કેમ કે કાઢો કોમ છે કે એક મહિનો રાખવા છે. અમારો છોકરો જો તો લેક્ઝરી પર હાવી એના ત્રણ લેક્ઝરી દીધી, બછડી બછડી પૈસા લ્યા, મારો વિડીયો ઉતાર્યો હતો. વખોણ કરવાની વાત નથી ને કાઠિયાવાડ બેલખા કોમમાં તો મારું છે નંબર લઈને જાતો નહીં, તમને તેડી ના રાખે ને પૈસા ના આલે તો સમરદાસને મસ્તક ઉતારી નાખો. આ વખોણ કરવાની વાત નથી. જલારામે બોલ્યા હતા, જલારામ વીરપુર હલાયો હતો, માર્યું હતું ને બૈરું આલી દીધું હતું ને આશારામે ભરભારો બૈરું લાયા.